આંતરરાષ્ટ્રીય સ્તરે નામના ધરાવતા અને કરોડોનું વાર્ષિક ટર્નઓવર કરતા મહિલા ગૃહ ઉદ્યોગ લિજ્જત પાપડની વાલોડ શાખામાં છેલ્લા 2 દિવસથી પાપડ વણતી મહિલાઓએ પોતાની વિવિધ પડતરની માંગણીઓ અને શોષણના આક્ષેપો સાથે હડતાલ શરૂ કરી છે. મહિલા ગૃહ ઉદ્યોગ લિજ્જત પાપડ વાલોડમાં પોતાનો હક અધિકાર માટે સહમાલિકો પાપડ વણતી સ્વનિર્ભર મહિલાઓ દ્વારા વિવિધ પ્રશ્નો પર પડતર શરૂ કરી 2 દિવસથી હડતાલ શરૂ કરી છે. તેઓ તેમના પ્રશ્નોનો નિકાલ નહીં અને માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી પોતાની લડત ચાલુ રાખવા અને હડતાલ પર રહેવાની ચીમકી ઉચ્ચારી છે. આ અંગેની જાણ તેમને અમને થતાં આમ આદમી પાર્ટીના પ્રતિનિધિઓ પર સ્થળ પર જઈ એમની માંગોની જાણકારી મેળવી હતી અને એમનો માંગો પત્રોનો અભ્યાસ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે વાલોડના આંતરરાષ્ટ્રીય પટલ પર મૂકનારી અને વિશ્વની આગળ પડતી ગણાતી બ્રાન્ડ લિજ્જત પાપડ 2000 કરોડથી પણ વધારે વાર્ષિક ટર્નઓવર કરી રહેલ છે, પણ તેના વાલોડના યુનિટ પર પાપડ વણતી મહિલાઓ પોતાના વેતન, બોનસ અને નીતિ નિયમોથી વ્યથિત, નારાજ અને દુઃખી છે અને થઈ રહેલા સંચાલનમાં પારદર્શિતા ન હોવાનો ગંભીર આરોપ કરેલ છે અને હવે તેઓ આ અંગે લડી લેવાના મૂડમાં છે.
અમે બધી સભ્યો બહેનો છે અહીંયા. સભ્યો બહેનોને જે દર વર્ષે બોનસ મળે છે, 25,000 આ વખતે મૂક્યા છે એ લોકો. તે લોકો અમને પૂરતું બોનસ નથી આપતા. અંદરથી અલગ અલગ વર્ડ્સ ઉચ્ચાર કરે. અંદરની બહેનોએ અમને એટલો ત્રાસ આપ્યો છે કે અલગ અલગ વર્ડ્સથી બધાને ઉચ્ચાર કરે. જેવી રીતે પાપડ આપીએ તો પાપડ આપતા વખતે કહે છે કે પાપડમાં આ પ્રોબ્લેમ છે, તે પ્રોબ્લેમ છે, પીળા છે, આ છે. પીળા પાપડ ક્યારે હોય છે? જ્યારે લોટ ઢીલો હોય છે. તો લોટ જ્યારે બંધાવે એ લોકો, તો એ લોકો કઠણ લોટ બંધાવવો જોઈએ કે જેનાથી અમારી ગટ ઓછી થાય, અમારા પાપડ પીળા નહીં પડે ને એ લોકોની કોઈ ફરિયાદ અમારા સામે નહીં થાય. ને અમે સામે એ લોકોને કહીએ છીએ કે અમને લોટ ઢીલો પડે છે, અમને લોટને હાથ પણ નથી લગાવવા દેતા કે જેથી અમને ખબર પડે કે અમારો લોટ ઢીલો છે. લોટ ઢીલો નહીં હોય તો પાપડ ખરાબ હોય એનો કોઈ ઓપ્શન જ નથી આવતો. ને ત્યાર પછી ઘણી બધી બહેનોનું એ લોકોએ શોષણ કર્યું. જેવી રીતે કોઈએ નામ લખાવી આપ્યું તો મારા ઘરે કામ કરવા આવ, કોઈએ કીધું કે તારું અહીંયા નામ મેં કર્યું છે, આખી જિંદગી મારા તારે કામ કરવું પડે. એવી રીતે ઘણી બધી બહેનોએ અંદરવાળીએ શોષણ કર્યું છે બહેનોનું, જે બહેનો આજ સુધી બોલી નથી શક્યા. બીજી વસ્તુ છે કે જ્યારે આ લોકો અંદરવાળા સાથે ન્યાય કરી શકે તો બહારવાળા સાથે કેમ નહીં કરે? નિયમ તો બધાને સરખા લાગુ પડે છે ને, તો બધાને સરખો માન આપવો જોઈએ. કાલનો જ દિવસ જ્યારે અમે કાલે અહીંયા બધા ભેગા થયેલા, અંદરના જે મેન છે સરયુબેન કરીને, પાણીના કુલર બી ઉચકાવી લીધા. અમે સવારે 5 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધી અહીંયા ઉભેલા હતા. બધી બહેનોએ કીધું કે પાણી મંગાવો, તેમને શું જવાબ આપ્યો? એ લોકોને કઈ પાણી આપવાનું નથી. તો અમે અહીંયાના સભ્ય છે, અમારી પોતાની છે, એ લોકો એવું કહે છે. તો અમારે પોતાની છે તો અમે ચાહીએ ત્યારે રજા પાડીએ, ચાહીએ ત્યારે વણીએ, એ લોકો અમને જબરજસ્તી નથી કરી શકતા. છતાં બી એ લોકો અમને 6 કિલો માટે જબરજસ્તી કરે છે. તે અમે આખા ચોમાસા, 6 મહિનાનું ચોમાસું થયો, 6 એ 6 મહિના અમે 6 કિલો મહિનો છે, પણ એ લોકોની અમને કોઈ એવી સહાય નથી કે જેનાથી અમે 5 કિલો વણીને બી બહેનો પોતાનું બી ગુજરાન ચલાવી શકે.
બહાર નીકળે 10 દિવસની રજા. ચેકિંગ વાળાને એટલો હક આપી દીધો છે એ લોકો કે એ કોઈનો બી લોટ બંધ કરાવી શકે, કોઈના બી ઘરમાં ભરાઈ જાય, કોઈના પર બી એલિગેશન લગાવી શકે. તો એવું એમને કોણે હક આપ્યું? એમને આપ્યું તો અમને પણ આપો અમારા હકમાં બોલવા માટે. એના માટેની અમારા બધાની આ લડાઈ છે, જેમાં તમે બધા અમારા સાથે સંમત છો, અમને બહુ ખુશી છે. આગળ બી તમે અમારા માટે વધે તો મહેરબાની કરજો અને અમારા હકમાં ફેવર કરજો કે અમારે બોનસ કટ નહીં થાય.
મુખ્ય હેતુ માંગણીનો શું છે?
અમને પૂરું પૂરું બોનસ જોઈએ.
પૂરું બોનસ જોઈએ. બીજા અન્ય કંઈક મુદ્દાઓ ખરા લડતને લઈને?
ઘણા વર્ષો પહેલા એફડી એ લોકો મૂકતા હતા. હવે એ લોકો કઈ રીતે અચાનક બંધ કરી દીધી, કોઈ બી સભ્ય બહેનોને ખબર નથી. એ લોકો અંદર એ લોકોને ચાહીતા માણસોને બોલાવીને મીટિંગ કરે, બહારની સભ્ય બહેનોની કોઈ મીટિંગ નહીં. એ લોકો જાહેર મીટિંગ કરવી જોઈએ ને, કેમ કે આજે તમારી લિજ્જત સારા પર ચાલે છે, બહેનોના વણાટ પર. બહેનો જ નહીં વળતી હોય તો આજે તમારી શાખા બંધ છે, તો કાલે શું કરશો?
અમારી સંસ્થામાં આટલા વર્ષ થઈ ગયા, અમે બેનો પાપડ વણીએ. આજે મહિલાઓ ડોસી લોકો 25, 30, 30 વર્ષ લગી લોટ વણ્યો. એ લોકોને એમ કે હવે તમારાથી નહીં વણાય તો તમારે 3 કિલો લોટ લઈ જવાનો, તો 3 કિલોનું અડધું બોનસ મળે. તમારા લીધે આખી જિંદગી ઘસાઈ ગઈ એ લોકોની. તો એ લોકોનો હું નિર્ણય આપ્યો? કઈ નથી આપ્યો. અમને આ બી જોઈએ.
તમારા મુદ્દાઓનું સમાધાન ના મળે તો આગળ શું કરશો?
તો અમે હડતાલ કરશું.
અમે હડતાલ કરશું, જ્યાં સુધી અમને અમારો ન્યાય નહીં મળે ત્યાં સુધી હડતાલ.
હડતાલની તારીખ આજથી નક્કી થાય છે?
હા, ગઈકાલથી જ થઈ ગઈ છે, પણ આજે અમે રિપોર્ટ આજે આપ્યો છે.
કઈ તારીખ?
આજે જવાબ નથી આવવાના. અંદરના જે મેમ્બર છે તે કદાચ કાલે જાય, કોઈ કન્ફર્મ નથી કે એ કાલે પણ જશે. જે દિવસે અમારી અરજી મંજૂર થશે, અમે બધા પાછા ભેગા થશું, ત્યાર પછી બધાને જાણવામાં આવશે કે આ અરજી મંજૂર થઈ છે, સામેથી આ લખાણ આવ્યું છે, બધાને એક્સેપ્ટ છે, ત્યાર પછી જ અમે બીજે દિવસે લોટ ચાલુ કરશું. ને બધાનો ડિમાન્ડ છે કે જ્યાં સુધી પહેલો લોટ મને નહીં આપે ત્યાં સુધી બીજા બધા લોટ નહીં લેશે.
બીજી વાત કે જેણે 50 પૈસાથી પાપડ વણ્યા છે તે મહિલા અહીંયા બુઢી થઈ ગઈ તો તમે એ લોકોને કાઢીને ફેંકી દીધી, એમના પરિવારનું બી નામ નહીં કર્યું. તમે પેન્શન તો એને આપવાના નથી, બરાબર? તમે પેન્શન તો ચાલુ કરવાના છે, એના અડકા તો એમ જ ઘસાઈ ગયા. તમે એમના પરિવારનું નામ કરો, એમનું બોનસ મળે, જેનું નામ જાય તે બેનને તેને અડધું બોનસ મળે, તે પેન્શન તરીકે તે વાપરે, બરાબર? તમે હા
ને એ લોકો અમને કહેવા માંગે છે કે બોનસ નહીં બોલવાનું, વધારાની વણાઈ બોલવાનું.
હા, વધારાની તો નફો છે તો તે આપો નહીં બધે.
એ કોઈ તમને જાણ છે ને કે બોનસ આપતા છે અમે, પછી અમારું કોઈ અમે આ શબ્દ બોલી દઈએ તમને બોલે કે બોનસ નહીં કહેવાનું, વધારાની વણાઈ કહેવાની.
દિવાળી પર જ કે દેતી.
હા.
બીજી વસ્તુ છે કે અંદરની જે સભ્યો બહેનો છે તે લોકોના 50-50 હજાર રૂપિયા, 60-60 હજાર રૂપિયા એ લોકોની સેલરી, મંથલી સેલરી છે.
હા, મંથલી સેલેરી તમે જો તો ચેક કરાવી લે.
અહીંયા બહેનોની સંસ્થામાં માણસની કોઈ જરૂર નથી. આજની તારીખમાં બહેનો એક માણસ બનીને રહી છે. રાખો એ લોકોને બધી એ વસ્તુમાં, પણ નથી રાખતા ને માણસોનો યુઝ કરે છે. અહીંયા પુરુષોને એન્ટ્રી આપે છે, તો એ પુરુષોને તમે 50,000 પૈસા મંથલી આપો છો, તો બહેનોનો હક નથી કે એ એક વર્ષનો 25,000 બોનસ લઈ શકે કે સહાય લઈ શકે?
બહેનોના હજાર હજાર રૂપિયા પણ કપાત કરે છે લોકો.
અત્યારે ચર્ચાના વિષયમાં એક વસ્તુ એવી જાણવા મળી કે તમારા સંસ્થાના ગેટ ઉપર ઉભેલા કેટલાક લોકોએ કહ્યું કે અંદર જેન્ટ્સની એન્ટ્રી અલાઉ નથી.
હા, નથી.
તો તમારી જે સંસ્થાની અંદર જે જેન્ટ્સ લોકો નોકરી કરે છે એ લોકોને કેમ અલાઉ કરો છો?
બીજા જેન્ટ્સ
કેમ કે એ લોકોની પ્રાઇવેટ સંસ્થા બનાવી એ લોકો બોલાવ્યા છે. હવે અમે ભણેલા ગણેલા છે ને, અમે એમ કહીએ કે કાલે અમને અહીંયા લાવીને ઉભા કરો તો એ લોકો નહીં લે. કેમ? કેમ કે અમે એ લોકોના ચાહીતા નથી, ખિલાફ છે અમે. એટલે
કોઈ પણ સંસ્થાનું એક પોતાનું બંધારણ હોય છે. તમારા જે તમે અત્યારે સભ્ય તરીકે છો તો તમારું સંસ્થાનું જે બંધારણ છે એને જાણવાનો તમારો હક છે. જે રીતે ભારત દેશનું બંધારણ છે એને જાણવાનો દરેક ભારતીય નાગરિકનો હક છે, તે રીતે આનું બંધારણનું કોઈ જ્ઞાન તમને આપવામાં આવ્યું છે?
અહીંયા પર્સનલ મીટિંગ થાય, અહીંયા પર્સનલ મીટિંગ થાય.
કઈ નથી, કોઈ પર્સનલ મીટિંગ જ નથી કરતા.
કોની મીટિંગ થાય? પેકિંગ વાળા, ચેકિંગ વાળા, ઓફિસમાં બેસવા વાળા, કાં તો કમિટી મેમ્બર, 5 થી વધારે કમિટી મેમ્બરની.
બહારની મેમ્બરોને નહીં બોલાવે, તમે નહીં મળે.
તો આ બધી બહેનો કાના છે? તે બી અમારા હક છે ને, અમને બોલાવવું જોઈએ ને.
મને કોઈ જાણ નહીં મળે.
વાર્ષિક જાહેર સભા લેવામાં આવે છે મહિલાઓની
કોઈ જાહેર સભા નહીં.
એ અમારી અપીલ છે કે અમને આપો,
જરા પણ નહીં.
ને હવે અમારી માંગણી આ છે કે ગઈકાલે
અમારા અગાડી ફેસલો કરો,
દર મહિને વાર્ષિક અહેવાલ જોઈએ, એ લોકો આપતા નથી અમને.
એ લોકોએ અમને સરપંચની સામે વર્કર બી ની, સર્વન્ટ બી ની, અમને માલિક કીધેલા કે આ બહેનો જ સંસ્થાની માલિક છે.
સંસ્થાની અંદર?
તો બહેનોના માલિક હોવાના હકે એ લોકોને 15 દિવસની જે રીતે અમારી મજૂરી અહીંયા કાગળો પર લખીને ચીપકાડવામાં આવે છે, તે રીતે હવે અમે અંદરના દરેક સભ્ય બહેન ભાઈની મજૂરી 15 દિવસની અહીંયા કાગળ પર લખીને ચીપકાડવામાં આવે, એ પણ અમારી એક માલિક હોવાના નાતે માંગ છે.
એ અમારી માંગ.
અત્યારે તમે હડતાલ પર ઉતરો છો તો આશરે વાલોડ તાલુકામાંથી કેટલી મહિલાઓ હડતાલ પર જશે?
1200 બહેનો છે, 1200 જેટલી બહેનો છે બધા જ છે હડતાલ પર, બધા જ.
1200 બહેનો.
ઉંમર થઈ ગયેલી છે એ લોકો માટે કેવું નહીં, ઉંમર થઈ ગયેલી છે, કર્મચારી
હા, ચાલો, આવો આવો. એ વાંકા ચૂકા થઈ ગયા, હવે કરવાના છે. હા, ને પાછી
ના.
આ હડતાલની કોઈ મુદત ખરી?
ધમકી આપે છે કે એ લોકો 8 દિવસ લોટ બંધ કરશે તો બીજી બંને બહેનો લાવીને વાળા એટલે લોકો કહેવા પડે
નહીં, આજથી ચાલુ થાય છે. આ લોકોને અમે આજે અરજી આપેલી છે. એમ તો અમે ગઈકાલથી બધા ભેગા થયા છે, પણ અરજી અમે આજે આપી છે. હવે આજની અરજીની ડેટ થી લઈને જ્યાં સુધી અમારો ન્યાય થઈ જાય ત્યાં સુધી હડતાલ, ને ન્યાયમાં બી એક્સેપ્ટ કરેલા વર્ડ્સ હશે તો જ અમે બીજે દિવસે.
સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.